નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આવતા અઠવાડિયા સુધી મિત્રો આમ તો જોવા જોઈએ તો ગુજરાત સહિત સમગ્ર ભારતનું છે વાતાવરણ છે મોટો ફેરફાર આવવાનો છે, કારણ કે ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી છે. આ બાજુ તમે જોઈ શકો છો લાઈવ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યું છે, જેને કારણે મિત્રો હાલ જોવા જઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંનેની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો મોટી હલચલ છે. અને આ બાજુ જોવા જઈએ તો દક્ષિણ જે પેસિફિક મહાસાગર છે, દક્ષિણ ચીન છે, ઓસ્ટ્રેલિયાનો ઉપરનો ભાગ છે, ઇન્ડોનેશિયા છે, આ બાજુ પરથી મિત્રો વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જે સારા ચોમાસાનો મિત્રો સંકેત આપી રહ્યા છે. અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને ગુજરાતની સહિત સમગ્ર ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે અને તેને કારણે ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ઘણા ખરા ભાગોની અંદર મિત્રો માવઠું હવામાનની અંદર ફેરફાર આવી શકે છે. ગઈકાલે જ જોયું કે સમગ્ર ગુજરાતની અંદર એકદમ ઢગ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણ છે એકદમ બગડવાનું છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર વરસાદને લઈને પણ આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો ખાસ કરીને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે, કઈ તારીખોમાં ભારે ગરમી પડશે અને પવનની ઝડપ કેવી રહેશે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરી દઈએ તો ખાસ કરીને હાલ મિત્રો જે જોવા જઈએ તો જે વાતાવરણ છે તો અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનેલી છે અને સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતની અંદર અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે. આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી કે આની અસર મિત્રો એક વીક સુધી, અઠવાડિયા સુધી રહેવાની છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ કે ખાસ કરીને 4 તારીખ, 5 તારીખ છે, 6 તારીખે છે, 7 તારીખે જોઈ શકો છો. તો 6, 7 તારીખ સુધી એટલે કે એ રવિવાર સુધી મિત્રો આવું વાતાવરણ રહેશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો એક બંગાળની ખાડીની અંદર મિત્રો એક સિસ્ટમ તૈયાર થાય છે અને તેને કારણે તેનો ભેજ છે છેક મિત્રો ગુજરાત સુધી લંબાય છે અને જેને લઈને મિત્રો આગામી 9 અને 10 તારીખે ખાસ કરીને ગુજરાત સહિતના ભાગોની અંદર આ સિસ્ટમને કારણે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો 10 તારીખે અને 11 તારીખે જે દક્ષિણ ભારતમાંથી અને અરબી સમુદ્રનો જે ભેજ છે આ તમામ મિત્રો ભેજને કારણે મધ્ય ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, તેમજ ગુજરાતની અંદર ખાસ કરીને દાહોદ છે, ગોધરા છે, પંચમહાલ છે, અરવલ્લી છે, સાબરકાંઠા છે, તો આ વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો 10 અને 11 તારીખે અને ત્યારબાદ મિત્રો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અને ખાસ કરીને હિન્દ મહાસાગરનો ભેજને અરબી સમુદ્રનો ભેજને કારણે ખાસ કરીને આગામી 17 તારીખની આસપાસ, 15થી લઈને 17 તારીખની આસપાસ પણ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. તો આજનું વાતાવરણ મિત્રો કેવું રહેશે તેની વાત કરીએ તો આજના દિવસની વાત કરીએ તો ફરી એક વખત આજે વહેલી સવારથી જ ગુજરાતનું વાતાવરણ છે એ ધુમ્મસમય જોવા મળી શકે છે, વાદળછાયું જોવા મળી શકે છે, બફારો જોવા મળે છે અને બપોર પછી મિત્રો ખાસ કરીને ઘાટા વાદળો જોવા મળી શકે છે અને ક્યાંક ક્યાંક મિત્રો ક્યાંક છાંટા પડે તેવી પણ શક્યતા રહેલી છે. જો પવનની ઝડપ ઓછી હશે તો જ વરસાદની શક્યતા છે. પવનની ઝડપ વધારે હોય તો કોઈ સિસ્ટમ ટકી શકતી નથી. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો આ લીસોટાને કારણે વાદળછાયું વાતાવરણ છે સંપૂર્ણ ગુજરાતની અંદર રહી શકે. હેવી વરસાદ થાય તેવી હાલ કોઈ શક્યતા નથી, પરંતુ વાતાવરણની અંદર ક્યાંક ક્યાંક પલટો અને કોક કોક છાંટા પડી શકે છે. પવનની ઝડપ જોઈ લઈએ, પવનની ઝડપ છે મુખ્ય ભૂમિકા ભજવતી હોય છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર વહેલી સવારે નોર્મલ પવન હશે, પરંતુ બપોર પછી આ પવનની ઝડપ છે વધી અને મિત્રો અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને કચ્છના દરિયાકાંઠે વધારે રહેશે. બાકી અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદ, મહેસાણાની આસપાસ 25થી લઈને 26 કિલોમીટરની ઝડપ રહેશે, જે મિત્રો ખાસ કરીને વરસાદ અને વાતાવરણ બદલવા માટે, વાતાવરણમાં પલટો આવવા માટે પણ મિત્રો જવાબદાર બની શકે. એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને છાંટા આજે પડે તેવી પણ શક્યતા મિત્રો જોવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો 5 તારીખથી પવનની ઝડપ મિત્રો અહીંયા વધેલી દેખાય છે, એકદમ સ્પીડ છે. સંપૂર્ણ કચ્છ જોઈ લો, સૌરાષ્ટ્ર જોઈ લો, એવરેજ ઝડપ છે 50-45 સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર ગુજરાતમાં પણ 35થી લઈને 40 કિલોમીટરની ઝડપે. આ સિવાય સુરતની અંદર પણ 44 કિલોમીટર, એટલે કે શુક્રવારથી તેજ પણ ફૂંકાય, જેને લઈને મિત્રો ખાસ કરીને ગરમીમાં રાહત મળે, પરંતુ વરસાદને લઈને શક્યતા નથી. આ સિવાય શનિવારે પણ પવનની ઝડપ જોઈ શકો છો, ખૂબ જ તેજ પવન છે એ બપોર પછી મિત્રો જોવા મળી શકે છે. રવિવારે પણ તમે જોઈ શકો, રવિવારે ફરી એક વખત ઉત્તરના પવનો છે એ થઈ છે, આવી રીતે તમે જોઈ શકો છો. તો ભારે ગરમીનો રાઉન્ડ છે એ મિત્રો આગામી સમયથી છે જોવા મળી શકે છે અને તાપમાન છે 42 અને 43 ડિગ્રી સુધી પહોંચે તેવી પણ શક્યતા છે. અને 11 તારીખથી ફરી એક વખત તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર અરબી સમુદ્રનો ભેજવાળો પવન ફૂંકાતા ખાસ કરીને વરસાદને લઈને મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો જે આ જે ભાગ છે આ ભાગની અંદર વાતાવરણ છે ખૂબ જ મિત્રો ખાસ કરીને અલગ બન્યું છે. વરસાદને લઈને, સિસ્ટમને લઈને મિત્રો ખાસ કરીને અસર છે. અહીં તમે જોઈ શકો છો જે પવન છે હિન્દ મહાસાગરના છે, બંગાળની ખાડીવાળા છે, અરબી સમુદ્રનો ભેજ છે, જેને લઈને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ક્યાંક ક્યાંક જિલ્લાની અંદર વાતાવરણમાં પલટો આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો ખાસ કરીને 10 અને 11 તારીખે અને 12 તારીખે તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને શક્યતા રહેલી છે. તાપમાનની પણ વાત કરી દેવી મિત્રો, ખાસ કરીને ઉનાળાની અંદર લોકો છે ગરમીની અંદર રાહત મેળવતા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો આજનું વહેલી સવારનું તાપમાન છે એ 24-25 ડિગ્રી તાપમાન રહેશે, એટલે કે વહેલી સવારે પણ થોડી ગરમીનો અહેસાસ જોવા મળે. બપોર પછી મિત્રો જે આપણે 3 વાગ્યાનું એવરેજ તાપમાન જોઈએ તો વડોદરામાં 39, સુરતમાં 39, આ સિવાય ભાવનગરની અંદર 37, અમદાવાદમાં 37, એટલે કે પશ્ચિમના પવન ફૂંકાવાને કારણે જે ગરમી છે એની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છને રાહત મળશે, પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ભારે ગરમી જોવા મળી શકે છે. 5 તારીખે ખૂબ જ તેજ પવન હોવાને કારણે તમે જોઈ શકો છો એવરેજ 38 ડિગ્રી તાપમાન. આ સિવાય 6 તારીખે પણ તેજ પવન હોવાને કારણે એવરેજ 38-39 ડિગ્રી તાપમાન, પરંતુ રવિવારથી મિત્રો ખાસ કરીને પવન છે એ પડી જવાને કારણે તાપમાનની અંદર ધીમે ધીમે વધારો આવશે. અહીં તમે જોઈ શકો છો 39 ડિગ્રી ઉત્તર ગુજરાતની અંદર, આ સિવાય કચ્છની અંદર પણ 39 ડિગ્રી સુધી તાપમાન અને સોમવારથી આ તાપમાન છે 41 ડિગ્રી સુધી મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો રાજકોટ, જુનાગઢની અંદર 41, આ સિવાય હળવદ, વડોદરાની અંદર પણ 41, સુરતની અંદર 42 ડિગ્રી તાપમાન. તો ભારે ગરમીના સંકેતો મિત્રો અહીંયા મળી રહ્યા છે સોમવારથી, એટલે કે આવતા અઠવાડિયાથી. આ સિવાય મિત્રો ખાસ કરીને 9 તારીખે પણ તમે જોઈ શકો છો તાપમાન છે એ 41 ડિગ્રી સુધી, એટલે કે 40 ડિગ્રીની ઉપર જતા હીટવેવની પણ મિત્રો આગાહી છે. પવનની ઝડપ પણ મિત્રો ઓછી છે, તો જેને લઈને આગામી સમયની અંદર ભારે ગરમી પડશે. આ સિવાય હળવદમાં 42, રાજકોટમાં 41, અમદાવાદમાં 41, મહેસાણામાં 41, તો ભારે ગરમીના અહીંયા મિત્રો સંકેત છે. અને ખાસ કરીને 11 તારીખથી મિત્રો વાતાવરણ છે એકદમ મિત્રો અલગ હશે. વરસાદને લઈને આગાહી છે, તો ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો તેજ ગરમી, તો ક્યાંક મિત્રો ખાસ કરીને દરિયા કિનારાના પવનને કારણે સુરતમાં 31 ડિગ્રી ખાલી તાપમાન. તો વાતાવરણમાં મોટો ફેરફાર છે એ હવામાનની અંદર છે એ આગામી સમયની અંદર છે જોવા મળશે. આ સિવાય મિત્રો જોવા જઈએ તો ચોમાસું પણ ખૂબ જ નજીક આવી રહ્યું છે. હવામાન વિભાગે એપ્રિલ મહિનાના અંતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પ્રી મોન્સૂનની એક્ટિવિટીને કારણે વરસાદને લઈને પણ આગાહી છે. આ સિવાય સમગ્ર ભારતની અંદર પણ ઘણી જગ્યાએ છે ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે હાલથીને. તો આગામી ચોમાસું છે એ ખૂબ જ ઝડપથી ભારતની અંદર પ્રવેશી શકે છે અને આ ચોમાસું મિત્રો ચોક્કસ જરૂરથી લાંબુ હાલશે તેવા પણ અત્યારે મત મળી રહ્યા છે. તો ખાસ કરીને ખેડૂત ભાઈઓએ એ પ્રમાણે મિત્રો ખાસ કરીને પોતાનો પાક વાવવો જોઈએ, જેથી લોંગ ટાઈમે નુકસાન ન થાય. લાંબો વરસાદ પડે, દિવાળી સુધી પણ વરસાદ હોય, નવરાત્રિમાં પણ સારો વરસાદ પડે તો નુકસાની ઓછામાં ઓછી થાય તેવા પાકનું વાવેતર કરવું જોઈએ અને એ રીતે સમયગાળામાં વાવવું જોઈએ. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.